ભયંકર એક્સિડન્ટ થયો, ગાડી આખી પેચો વળી ગઈ, પણ માં તમે એક ખરચ નથી પડવા દીધી.
લોહીનું ટીપું નથી.
છાતીમાં વાગ્યું છે, મૂંઢ માર વાગ્યો છે, પણ એક ખરચ નથી પડી. નામ શારદાબેન છે,
ક્યાંથી આવવાનું?
હા,
આણંદથી આવું છું. આજે મારે 12મો રવિવાર છે, પણ અમે દૂરથી દર્શન કરીને વયા જઈશ મળી. પણ આ દીકરાને ગુરુવારે ભયંકર એક્સિડન્ટ થયો, ગાડી આખી પેચો વળી ગઈ, પણ માં તમે એક ખરચ નથી પડવા દીધી.
લોહીનું ટીપું નથી.
છાતીમાં વાગ્યું છે, મૂંઢ માર વાગ્યો છે, પણ એક ખરચ નથી પડી.
ભાઈ યાદ કર્યા મારી.
મેં તરત જ માં તમને યાદ કરી, એક સમાચાર આવ્યા, કોઈના ફોન લાગે નહીં, કાંઈ વાત આવે નહીં, રોડ ઉપર થઈ ગયું અને સામે બધાય 25 માણસનું ટોળું લાકડીયું લઈને આવી ગયું, અમારું કોઈ નહીં. એણે ફોન કર્યો, એના પપ્પા ગયા એકલા, તો એ લોકો મારવા ફરી વળ્યા અને કે બસ તમે જે પૈસા આપો, પૈસા આપો. એટલે પછી એણે કીધું કે હું ઝઘડો કરવા નથી આવ્યો, હું એકલો આવ્યો, તમે 25 જણા છો અને હું એકલો આવ્યો છું, મારી જોડે મારી મા છે, મારો બાપ છે અને હું એકલો આવ્યો છું, તમે ઝઘડો ન કરો, શાંતિથી વાત કરો.
મારી માં છે મારી જોડે, બીજું કઈ નહીં, બીજું કઈ નથી.
ઘડીક શાંતિથી વાત કરે, પણ આજુબાજુવાળા હોય ને ઉશ્કેરે, એટલે મારવા દોડે, વળી એને પકડી રાખે. એમ 2 કલાક સુધી આ ચાલ્યું. આ છોકરાને એક ખરચમાં એ ન આવવા દીધી, પણ અને 2 કલાક પછી એને દવાખાને લઈ ગયા, ત્યાં સુધી ઊભા ઊભા એને આ બધું જોવું પડ્યું. પણ માં તમારી કૃપા.
એનો અનુભવ પૂછો એક્સિડન્ટ વાળાના.
માં એમાં માંડ માંડ બોલી શકે.
એના ભાઈ
હા હા બોલશે માં, રામ રામ.
હા માડી, એક્સિડન્ટ થયો તો બોલાતું પણ નતું માં. રામ રામ. તપન નામ છે મારું, આણંદથી. એક્સિડન્ટ થયો માં, કંઈ ખબર પડતી નથી કે કઈ શક્તિ છે જેને લીધે હું બચી ગયો આ વસ્તુ. એટલે તમારી જ કૃપા છે, કારણ કે બાને લઈને બી હું અહીંયા આવતો હતો અને તમારી કૃપા, આશીર્વાદ વડીલોના કે એક ખરોચ લોહી પણ પડ્યું નથી. અને તમારા પર જે શ્રદ્ધા છે ને, એ શ્રદ્ધા એકદમ ગાઢ છે માં અમારી.
એક ટીપું લોહી નથી નીકળ્યું.
બરોબર. એટલે ગાડીને નુકસાન કઈ રીતનું થયું?
ગાડી તો ભૂકો
ગાડી
ગાડી
થઈ ગયો,
તો માં પૂરેપૂરો ભૂક્કો થઈ ગયો છે, ગાડી નથી આવી.
ભૂકો થઈ ગાડી બાયણું બાયણું બધું
એટલે એટલો ગાડીનો ભૂકો થયો તો માતાજીએ તમને કઈ થવા દીધું નહીં.
તો એ માતાજીની કૃપા કે કઈ થવા નહીં દીધું, ખાલી છાતી
કશું કશું જ કાંઈ નતું આવ્યું.
બરોબર
આખી ગાડી ખલાસ થઈ ગઈ.
પર માર વાગ્યો છે બસ થોડું.
ગાડી
બરોબર.
આજુબાજુ વાળા વિચાર કરે કે ગાડી આટલું બધી નુકસાન થયું છે તો આ વ્યક્તિને શું થયું હશે?
ખલાસ ખલાસ. હા
હા
આમાં
હા, આમાં ખલાસ.
બધાને એમ જ થઈ ગયું કે આ છોકરો
અમને શું
ગયા માં.
અંદર હશે જ નહીં.
અને
પણ માં તમારી એવી કૃપા, આજે મારે 12મો રવિવાર છે, અમે દર્શન કરી રહ્યા છે. ઘણી વાર આજીજી કરીએ કે ભાઈ ઉપર જવા દે, બહુ સંકટ છે, 30 વર્ષથી સંકટ ભોગવું છું.
ભલે પણ અત્યારે સુધી રવિવાર આયા તો તમારા દીક્ષાનું રક્ષણ નહીં કરતી હું માતા.
હા માં કર્યું કર્યું.
ધન્યવાદ.
ભલે અહીં સુધી દર્શન ના થતા છેટેથી દર્શન કરી ગયા.
હા માં, અમે દિલથી કરીએ માં દર્શન, દિલથી કરીએ.
હા અમે પ્રસાદી લઈને જઈએ માં તમારા હાથની ચોકલેટની, ત્યાર પછી જ જઈએ.
ચોકલેટ લઈને જાય.
ભલે રામ.
હા
ના મારે હાજી હાજી વાણિયા છે.
જૈન છો જૈન વાણિયા. ભલે રામ,
વાણિયા છીએ, પણ માં મારે આ છેલ્લું સ્ટેશન છે, મારા દુઃખ બધા તમારે કાપી દેવાના છે.
ભલે રામ.
આજે 20 વર્ષથી
દરેક સંપ્રદાય મારા પારે આવે છો.
સાચું માં,
સ્વામિનારાયણ, જૈન, ઘણા ઘણા સંપ્રદાયો, ગુરુ મહારાજ વાળા, રામાપીર વાળા, રામ ભક્ત,
સાચું માં, સાચું માં.
તપન લે હવે
લે બકા સામેથી
શંકર વાળા, બાવા આવી ગયા.
સાચું.
લે માત કી જય.
માત કી જય.
રામ રામ.
લેસન તપન. હા, ઉભો. ચલો.
માં
મેલડી માત કી જય.
શું નામ તમારું?
મારું નામ જયેશભાઈ વસંતભાઈ ગોહિલ, મલાતજથી આવું છું અને મારીનો ભાવિક જ છું, આવું છું અને દર રવિવારે આવું છું. પણ મારે બે માનતા હતી. તો તમે હું જે હાલ જૂના મકાનમાં પહેલાં રહેતો હતો એ જગ્યાએ મને અહીંયા આવતા એમ એક્સિડન્ટ ને એવું બધું થતું હતું માં. એ તમે કહ્યું હતું કે મેલડી, એટલે પછી મેલડીનું કહ્યું એટલે પછી એનું તમે એવું કહ્યું કે હવે ત્યાં આગળ તું 6 મહિના કાઢીશ નહીં. એટલે ભાડાનું ઘર હતું એટલે મેં એમાં તપાસ કરી કે ભાડે બીજે ઘર મળી જાય. તો માં મને ઘર તપાસ કરતો તો ગામડાની અંદર મલાતજમાં મકાન મળવું અને મારે ધંધો બી ત્યાં જ છે, તો મુશ્કેલ થતું હતું માં. હવે ઓળખાણ વગર તો આપે નહીં માં. હવે મારે તો લેડીઝ કામનો ધંધો, હું દરજી છું માં, તો મારે તો બૈરાઓ જોડે બધા ઓળખતા હોય મને, જેન્ટ્સમાં તો કોઈ ઓળખે નહીં. તો માં મેં કીધું હવે શું કરીશ? તો માં મેં કીધું જો મને ત્રીજો મહિનો પૂરો થતાં થતાં જો મને મકાન મળી જાય એ મેં માનતા રાખી માં તમારી. તો માં મેં કીધું આ 5 કિલો પેંડા અને ચૂંદડી ઓઢાડીશ તમને અને એક શ્રીફળ ચૂંદડીની અગરબત્તી કરીશ તમને આપીશ માં. તો માળીએ મને બીજા મહિનામાં જ મકાન ગોતી આપ્યું.